Haldi સેટઅપ કર્યો છે. આવી ટડો ફેરવે હે, દળે હે, હળદ હરિયો હીસે કન્ના માર કે આ બધા ભેગા થાય ને પછી હવાર.
સવાર સુધી બેહી રહેવું.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ સાંજે વિડીયો ચાલુ કર્યો ને થંબનેલ જોઈ એટલે તમને ખબર હશે કે હા ભાઈ, અમારા જીગરજાન મિત્ર, કાળજાના કટકા એવા મારા કાકા, હા એટલે કાકા જ થાય છે પણ હું કહેતો નથી ક્યારે, અમારા દેવરાજભાઈ ભાઈ આ marriage આવ્યા છે ભાઈના. તો આજે એની Haldi છે, પીઠી છે. જો કે આમ તો પીઠીમાં પીળા પહેરવા પડે પણ મેં ધોળા પહેર્યા છે, હાલ છે કેમ કે એવું બધું હોય નહીં, પીળા છે નહીં મારી પાસે, તો એમનેમ છે બધું. તો ચાલો હવે ત્યાં જઈએ. અને હું ભાઈ તમે પેલો વિડીયો જોયો ને, હું હજી પોગ્યો છું જુનાગઢથી, આમ કયો ને તો તો ડાયરેક્ટ નાહી ધોઈને રેડી થઈને હવે નીકળું છું, એવું છે. હજી પોગ્યો છું જુનાગઢથી, આમ તો મોડું થઈ ગયું મારે, નવ સવા નવ જેવું થઈ ગયું છે. ગણેશની ગણે બેહાડવાની ત્યાં વિધિ શરૂ થઈ જાય, તો ચાલો ત્યાં જઈને તમને બધું બતાવું. જો ભાઈ
હા, પાંચ દિવસ ચાલુ હે.
આવી ગયા છીએ અને કાકા અમારે ફૂલ ડેકોરેશનમાં છે. બંધોન હોટલ ફોટા ફોટાના ફોટાના એમ કહો, હા ફોટોગ્રાફી ના એવું છે.
ઓર્ડર હોય તો કહેજો. ના ના એ ભાઈ, આ ફોટોગ્રાફી
જો ફૂલ છે ભાઈ, હલ્દીનો સેટઅપ તૈયાર થાય છે. વરાજા વરાજા આમ ગયા, કેમ છે? આવી ગયો વારો?
તમે શિવરાત્રી કરીને એ એમ ને ભાઈ, વારો આવી જાય એવું શું કામ?
શિવરાત્રી કરીને તો એ વારો આવી ગયો ને.
વારો તો હતો જ તેના તો.
તો ભાઈ ચોવીસ કેરેટ. વાહ, આ દેવરાજના મમ્મી છે હો, કમુ મોટા. જો જો એવું છે. હલ્દીનો ભાઈ સેટઅપ શરૂ છે, હવે લગાડીને તમને બતાવું ફાઇનલ સેટઅપ કેવું છે. આ બધો ઘરના ફૂલ છે ભાઈ, ગલગોટા. જો એક નંબર છે ને, મસ્ત ફ્રેશ છે. હા ભાઈ, Haldi ના આવડા લાવ્યા તો ખરા, પણ આવી રીતના હવા ભરવાના.
બસ.
બોલો, હવા ભરી તારે થાય.
થોડું ઘણું આમ તેમ હાલે હે.
મોટી આ મોટી.
કેવડ્યા કેવડ્યા હે લાઈ તો જોઈએ હાલ હવે.
વાહ, અહીંયા પાછું ચોંટાડવાનું છે. જો આ એલ થઈ ગયો, આ એ થઈ ગયો, આવી રીતે બધા કરવાના હલ્દીના.
હે બસ એમાં રમાડવાનું છે તો હવે છેલ્લું હે ને બે હરવું.
બસ લીલા તો એક એક સોંટાડવાના આવે, સોંટાડવાનું કઈ છે નહીં. છે કે સોંટાડવા થઈ ગયું?
ઓકે ઓકે, એક કામ કરો, ઓલો કરણ ઓલી પેલી બાજુ ની હે ને ઈ ઉતારી લે નાખી પેલી ઓલી.
ઓકે થઈ ગયું ભાઈ, Haldi Haldi થઈ ગયું છે કમ્પ્લીટ. ભાઈ આવી રીતનું કંઈક કર્યું છે Haldi. જો Haldi સેટઅપ કર્યો છે આવી રીતનો. હા ભાઈ, હલ્દીની પ્રોસેસિંગ ચાલુ થઈ ગઈ છે. જો ઘંટડો ફેરવે છે, દળે છે હળદી. દળવાનું તો કી ભાઈ કહેવાનું હોય. જો જો હે ને,
હા, તો કઈક બોલો તો ખરા.
હરિયો હીસે તેલ નાખે માથામાં. જો ભાઈ, એટલે દાંત કાઢે મારો બેટો, બોલ.
તો વિડીયો શું બોલાતું એ તો કે
દાંત કાઢે હરિયો હીસે.
ઠેક તો વાંધો નહીં.
મજા આવે ને?
માન માન વારો આવ્યો ને એવું નહીં કહેતા ને.
ના ના, માઇન માઇન વારો એવો એમ કે ડોહ બોલો. જો ભાઈ, Haldi Haldi.
હા, પણ શર્ટ ઊંચો કરી કરી નાખો, શર્ટ ઊંચો કરી કરી નાખો.
એટલે પીળો બગડે તો ખરો ને, ધોળા પહેર્યા શું કામ? શર્ટ ઊંચો કરી નાખો એમ કે ડોહ.
હા બસ, જખમ લગાવી રહ્યા છે.
જખમ જખમ લગાવી રહ્યા છે એમ કે છે. જો હા, સિલ્વર સિલ્વર ના ભાવ ક્યાં છે અત્યારે? ભૂકા કાઢે. મામી લાવ્યા છે સિલ્વર દેવરાજભાઈ. ફોટોગ્રાફર અમારે બંદો છે. બધું ઘરનું ને ઘરનું છે હો, કાંઈ ઘટે જ નહીં. જો વીટી, બીજી વીટી આવી આને, બોલો વીટીઓ આવે. હા, ગીત છે ભાઈ. દેવરાજભાઈ હરખાણા હતા એટલે ગોલ્ડ રેડી ભાઈ. એમાં એ હા બસ ભાઈ, આ જૂના ગીત છે. પહોંચીને બોસીને એવા ગીત છે ભાઈ આ જૂના જમાનાનો. આ કાયદેસર ગીત આવતા છે કે ગણેશ સ્થાપના છે ને અહીંયા કરેલી છે. ગણપતિ ગણપતિ અહીંયા બેસાડેલા છે, બાકીની પ્રોસેસ બધી નીચે છે એ રીતનું, કેમ કે જગ્યાના અભાવથી બધું નીચે આયોજન રાખેલું છે. બાકી આ ઉપલો માળ છે, બે માળની મેડી છે દેવરાજભાઈની. તો અત્યારે ઉપલા ઉપલા માળે છે ને નીચે બધો કાર્યક્રમ છે એવું છે. ગણેશ અહીંયા બેસાડ્યો છે, કાર્યક્રમ અહીંયા છે. હવે જો બધા નીચે છે, બધા નીચે છે, નીચે કાર્યક્રમ છે આખે આખો હલ્દીનો. બધા જો બધા બેઠા છે અને આ છે એમની મેડી છે ઉપરની સાઈડ. જો આ ઉપરનો ભાગ છે, દાદર છે. આ જૂના જમાનાનો મેડી એટલે કાંઈ ઘટે નહીં. જો મસ્ત મેડી છે અને આ નીચેનો ડિપાર્ટમેન્ટ છે. જો આ બધો કાર્યક્રમ અહીંયા કરવાનો છે. બાય આવી ગયા છે, જો બેઠા બા આવી ગયા છે.
રોકડા ભેગા થાય છે, રોકડા હિસાબ સુખતે કરવાનું છે.
રોકડા હો,
આખે આ બધા ભેગા થાય ને પછી ખબર સુધી શું વાત છે.
સવાર સુધી બેહી રહેવું.
આમાં થોડી ઢીલા દઈ કોઈ પૈસા ભેગા થાય ભાઈ. આમાં પૈસા અત્યારે કોણ નો વાલા હોય ભાઈ, એવું છે.
છે કે આ ફોટો નું મેં કીધું ને, ફોટો ભૂલ ભૂલાઈ જાય ને તો લોસા થાય.
હા, ફોટાનું કહેજો પાછા, પૈસામાં ફોટા ભૂલાઈ જશે.
અને ભાઈ પા રી ધોકો કરશે.
હા, એવું થાય. આમાં લગ્નમાં ધ્યાન રાખજે.
એ લડીબેન, હાલો હાલો
હવે ખાંગડા હાકર છે, સાઈનલા કરવાના, એવું છે.
હાલો હાલો, આવશે આવશે, હાલો
હાલો આવશે, ફોટો પડાય ને
હાલો હાલો, વયો વયો. અંતાવી તમે બે જાવ તો
ભાઈ. છા આવી ગઈ. એટલે વીટીઓ આવે એક જ હોય, હોનાના ભાવ વધારે વીટીઓ ના જ ગીત ગાય બધા, બોલો.
લગ્નનો ખર્ચો ઊભો કરો.
હા, એ વાત સાચી. આ બધી બેનું છે દેવરાજ ને ભાઈ. હું તો અહીં બેઠો બેઠો ચા પી લો. હાલો આવો ચા પીવા ભાઈ. આ હજી પરંપરા હાલી આવે છે પતાહા ખાવાની. જો છેલ્લે બધું પૂરું થાય પછી પતાહા મળે.
અને તમારે લાડવા ખાવા આવવાનું છે, તમારે બધે લાડવા ખાવા આવવાનું છે વીસ તારીખે હાજે.
હે હા, તમારા બધા લાડવા ખાય. વીસ તારીખે સાંજે આવી જજો ભાઈ બધા. જો વિડીયો કદાચ થોડા ઘણા વેટ આવશે, પણ આના લગ્નની સિરીઝ આવશે, મજા આવશે.
જોઈ લો,
આની પછી તોરણ, ગોતેડો, રાસ ગરબા ને લગ્ન ને બધું આવશે આનું. કન્ટિન્યુ બિના રહેજો. હાલો પત્તા ખાઈ બેઠા બેઠા. ભાઈની હગી બેન તો નથી એ કે, પણ ભાભાની દીકરીઓ છે. ઓકે, હવે શું કરવાનું છે?
રેડી રેડી,
આ ફૂલ ક્યાં કર્યા?
હાલો રેડી.
ઉડાડવાના હે? હા હા, હાલો હાલો ભાઈ, ઉડાડવાના હે, ફૂલ ઉડાડવાના હે કઈ. ચાલો, કેમ કરવાનું છે? હા, શું આવ્યા? ઉગી ગયા? આમ જો,
આવી
જો.
એની
હા હા, તને તો લેવાનું હોય ને. આમ ફોટો પાડવા અમે આવી ગયા. હે, તું રીલ બનાવે? માર છે સાહેબ, ડોહા ઢીબી નાખશે. હા પાડે. હે, હા, અમારે ભાણી છે, જો આમ જાડી જ થતી જાય છે જો. હા
હાલો, ઓકે. તો એટલે આ બધું ઉપાડીને ઘરે લઈને ગયો જાય.
ભાઈ, આમ જો બધું પૂરું થઈ ગયું છે. બધા ફૂલડા વિખાઈ ગયા છે, છોકરા ઢગલા કર્યા છે ફૂલડા.
અને જો ખેંગણિયા કરે છે.
તો કેમ પણ છે ને કઈ ઘટે?
હું પાંચ દિવસથી બ્લોક કરું ને પૂરો નથી થતો બ્લોક. પાંચ દિવસ આપણે પૂરો થાય છે આપણે.
આમ પૂરો કરી નાખવાનો હોય. વ્લોગ પૂરો ન થતો પાંચ દિવસ વિડીયો કરે છે એનો. બોલો વ્લોગ. હું અહીંયા તમે જોયો છે ને, આ વિડીયો જોયો ને, ઘરેથી અહીંયા પગ્યો ને વિડીયો પૂરો કર્યો.
હા હા,
પાંચ દિવસ એનો વિડીયો ચાલુ છે જ.
આજ માઇન માઇન પૂરો છે, તું આવ્યો ને પછી.
તો હું આવ્યો ભાઈ પૂરો છો એનો.
નહીં, હામે હામા વિડીયા ઉતારે.
હા હા હે ભાઈ, એવું. ભાઈની પીઠી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હું આવી ગયો છું ઘરે. વાગી ગયા છે બાર, હવા બાર જેવું થયું છે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ, બાય બાય.